હાલ રાજ્ય સરકાર સામે વિવિધ સરકારી કર્મચારીઓ પડતર પ્રશ્નોને લઈને વિરોધ કરી રહ્યા છે, ત્યારે આંગણવાડી બહેનો દ્વારા પણ પડતર પ્રશ્નો અને પગાર વધારાની માંગ સાથે દિલ્હી ગેટ ખાતે ધરણા પર બેસી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સુરત સહિત રાજ્યભરમાં ચૂંટણી પહેલા સરકારી કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નોને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એક તરફ શિક્ષકો દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે, તો બીજી તરફ આંગણવાડીની બહેનોએ પણ વિવિધ પડતર પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. જેમાં પડતર પ્રશ્નો અને પગાર વધારાની માંગ સાથે આંગણવાડીની બહેનોએ દિલ્હીગેટ ખાતે રસ્તા પર બેસી સૂત્રોચ્ચાર સાથે ધરણા શરૂ કર્યા હતા.
હું આંગણવાડી વર્કર છું. આજે અમે અમારા ફક્ત અને ફક્ત અમારા પગાર વધારવા માટે અને કાયમી અમને કરવા માટે અહીંયા ભેગા થઈએ છીએ અને અમે આંગણવાડીની વધારાની કામગીરી કરીએ છીએ, પણ અમારો પગાર બહુ જ ઓછો છે. સાત હજાર સાતસો ને પચાસનો પગાર છે. આજે મોંઘવારી ભથ્થું દિવસે દિવસે વધતું જાય છે. બહેનોએ ઘર ચલાવવું, બાળકો ભણાવવા કે પછી આંગણવાડી પર જે અમે આવીએ છીએ નોકરી પર, તે અમારે રિક્ષા ભાડું અમને પોસાતું નથી. એના માટે આજે અમે એકત્ર થયા છે. આંગણવાડીની સમસ્ત કામગીરી છે, મોબાઈલની કામગીરી છે, બધી જ કામગીરી અમે પૂર્ણ કરીએ છીએ, પણ અમારો પગાર બહુ ઓછો છે. અમે અમે સરકારને એટલી રજૂઆત કરીએ છીએ કે અમારો પગાર, તમે અમારો પગારનો ખાલી વધારો કરાવો અને અમને કાયમી ધોરણે અમને કાયમી કરો. એવા છે અમે, તમે અમારા ભાઈઓ છે, તો તમે અમારો ખાલી બે બહેનોનો પગાર વધારો. સ્ત્રી સશક્તિકરણમાં તમે સારું કામ કરો છો, પણ આજે તમારી આંગણવાડી બહેનોનું ઘણું બધું શોષણ થાય છે. ઘણી બધી બહેનો જે મધ્યમ ઘરની બહેનો છે, એમને આ આ પગારમાં પોસાતું નથી.
પગાર વધારો અને પડતર માંગણીઓને લઈને હડતાલ પર ઉતરેલી આંગણવાડી બહેનોના સમર્થનમાં એક હજારથી પણ વધુ બહેનો જોડાઈ હતી. તો આવનાર સમયમાં આંગણવાડી બહેનો કલેક્ટરાલય પણ પડતર પ્રશ્નો લઈને ધરણા પ્રદર્શન કરશે તેમ પણ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.